ચલો, આજે પણ અત્યારે આપણે હરિદ્વારમાં છે. સવારમાં નાસ્તો કરી અને બહાર આપણે નીકળવાનું છે ઋષિકેશમાં. અને વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ. મકાન માલિકની છત્રી લઈને આવ્યા ને છત્રી ન મળી, આવું કાગર લઈને આવ્યા, કેમ કે છત્રીમાં માયમ નતા. સવાર સવારમાં અહીંયા વહેલી ઉઠીને શોપિંગ કરી, બોણી કરાવી. હવે જોઈએ શું થાય દુકાનવાળાનું. અત્યારે હવે નાસ્તો કરવાનો છે. કાલે આપણે અહીંયા કર્યો તો આજે આપણે અહીંયા કરશું નાસ્તો. જો નાસ્તામાં અત્યારે થેપલા, ફાફડી ગાંઠિયા અને દહીં લીધું છે. બીજું એટલું ખાઈ લઈએ પછી બીજું કંઈક મગાવીએ.
बिस्लेरी का पानी लेना इधर से, बिस्लेरी का पानी लेना।
આ ઓલું છે. તો ચાલો નાસ્તો કરી લીધો. એટલે નાસ્તો નહીં, આમ તો અમારે હવે જમવાનું જ થઈ ગયું, જાજુ ખવાઈ ગયું. એટલે કેમ કે રસ્તામાં પછી પાછું સાંજે, રસ્તામાં પછી પાછું બપોરે કંઈ ભેગું નથી થતું, એટલા માટે. હવે પાછા વરસાદમાં આપણે હવે નીકળી જવાનું છે ગાડીએથી, જે રૂમેથી આપણો બધો સામાન લઈ તો હવે આગળ જવાનું છે ઋષિકેશ. હવે જોઈએ અહીંયા શું જોવાનું છે. વરસાદ છે એટલે જોઈએ કઈ રીતના જોઈ શકીએ આપણે. જો આ પ્રકારનું હોમ સ્ટે છે અને અહીંયા અમારો રૂમ રાખ્યો તો અમે અત્યારે હવે ચેકઆઉટ કરવાનું છે. જો અહીંયા ઘણા બધા બેડ આપણે આપી દીધા હતા, છ બેડ આપી દીધા હતા, છ નહીં સાત બેડ આપી દીધા હતા, છ વછારે. આવ્યા ને ત્યારે તો સામાન મસ્ત રીતના હમાઈ ગયો. તો હવે અહીંથી થોડી ખરીદી કરીને સામાન થઈ ગયો જાજો. આમાં ક્યાં મવરાવું બધું ખબર નથી પડતી, ધીમે ધીમે થાય છે બધું એડજસ્ટમેન્ટ. ચાલો તો અત્યારે આપણે અમે આવી ગયા છે ઋષિકેશમાં. સૌથી પહેલા આપણે જવાનું છે રામ ઝુલા, લક્ષ્મણ ઝુલા અને છે તો ત્યાં આપણે જવાનું છે. એ નીચે ઉતરવાનો રસ્તો બહુ મસ્ત છે રોડ ઉપરથી, થોડોક ડેન્જર પણ છે પણ મજા આવે એવો છે, જોવાની મજા આવશે. જો અહીંથી મસ્તનો સીન આવે છે, આ બાજુથી ગંગા નદી આવે છે અને વાં જો ઓલો ઝુલા છે, ત્યાં આપણે થોડુંક હાલીને જવાનું છે આગળ હજુ. આ ઉપરનું દ્રશ્ય જો કેવું મસ્ત આવે છે, ઉપર પહાડ ને એની ઉપર વાદળ ને એનું આપણે થોડીક વાર અહીંયા ફોટોશૂટ કરી લીધું છે ને હવે આપણે જઈએ રામ ઝુલા અને લક્ષ્મણ ઝુલા તરફ. જોઈ લો આ ઝુલા છે, ઝુલા ઉપર આપણે ચાલીને જવાનું છે. વાહ, પુલ ઉપર ચાલીને જાય, પુલ છે ને આમ હલે એલા, આમ કરીએ ને હલે. જો
सही कोई बहुत
અહીંયા આ જ જોવાનું છે, પુલ ઉપર ચાલીને જવાનું.
इसके अंदर होता जेल। अभी ना ये बहुत वायरल हो रखा है आपका इंस्टाग्राम में, बच्चे लोग बहुत पसंद करता है।
હમ જો અહીંયા છે ને આવા ચોટીવાળા રેસ્ટોરન્ટ બહુ છે. આવી રીતના એક મહારાજ બેઠા હોય છે ને ચોટી હોય છે એની મોટી બધી. ચલો અહીંયા થોડીક વાર ફરી લીધા ને અહીંયાથી છે ને નીલકંઠ મહાદેવ જવાય છે, પણ પચીસ કિલોમીટર જેટલું ચાલવું પડે કે પછી બાઇક કેવી રીતના જવું પડે, પણ સમય વધુ લાગે.
એટલે આપણે હવે આ ઘાટ અને રામ લક્ષ્મણ ઝૂલા જોઈએ અને પછી અહીંથી નીકળી જઈએ. જો અહીંયા ઓનલાઈન ખરીદી ચાલુ છે. તમે આ બાજુ આવો ને ત્યારે શોપિંગ છે ને એ હરિદ્વારમાંથી જ કરવી જોઈએ, કેમ કે અહીંયા છે ને બહુ મોંઘું છે. આ આપણે ઋષિકેશને આવ્યા ને એ હરિદ્વાર કરતાં અહીંયા થોડુંક મોંઘું છે, પચીસ ત્રીસ ટકા ત્રીસ ટકાની આજુબાજુ.
ત્રીસ ટકા.
કેમ કે જો અત્યારે મેં પહેર્યો ને એ શર્ટ હરિદ્વારથી જ લઈ ગયેલ છે, અહીંયા અમે દોઢસોમાં લીધું હતું પણ એકસો ત્રીસમાં કે એમાં આપી દે, તો અમારે થોડુંક મોડું થતું હતું પછી લપ કર્યા વગર અમે આવતા રહ્યા. અહીંયા એ જ વસ્તુ બસોમાં ને એવી રીતના મળે છે.
પ્લાસ્ટિક में वहाँ मिलेगा।
લક્ષ્મણ ઝુલા, રામ ઝુલા ને એ બધું ફરી લીધા છે થોડું ઘણું ને હવે અહીંથી છે ને આપણે થોડા ઘણા ફ્રૂટ લેવાના છે, કેમ કે આપણે રસ્તામાં ખાવા થાય એટલા માટે. ફ્રૂટ છે ને થોડાક કંઈક અલગ જ લાગે છે. આ સફરજન છે, ઓલા ઓલા ગ્રીન એપલ છે અને અહીંયા પેરું છે. જો અહીં સફરજન લીધા ને અહીંથી આ સફરજન છે ને આપણે અહીંયા અહીંયા કેટલાના બસો ના કેમ કંઈક મળે છે, અહીંયા સો રૂપિયાના કિલો ને આ પણ સો રૂપિયાના કિલો.
એટલે ઓલો ખાસો છે ને અહીં ભરેલ.
ને સ્વાદમાં પણ મસ્ત છે આ. જો આ કંઈક આપણે અલગ ફળ જોવા મળ્યું અહીંયા મોટું મોટું.
એકસો વીસ રૂપિયા.
આપણે અહીંયા ફોલાવી પણ લીધું છે, બાકી આપણે તો ખબર ન પડે કે આ ફોલીને કઈ રીતના ખાવું હોય. અમને તો એમ હતું કે જરાક એવી સાયલ હોતી હશે એમ આપણે ઓલા સંતરામાં હોય એવી, પણ એમાંથી પચાસ ટકા ઉપરનું તો નીકળી ગયું સાયલમાં. હા, જો આ ફ્રૂટનું નામ છે ને ચકોતરા છે, ચકોતરા. ચકોતરું લીધું હવે એટલું જરા જરા ખાઈ હાલો. ચકોતરું ચકોતરું ખાવું કઈ રીતના એ ખબર નથી પડતી.
આ કઈ છે ને રસોડું.
એ નહીં, આ ખાવાનું હોય લા ચકોતરું. હમ હમ ખાટું ખાટું છે, તો કડવું ને ખાટું ને મીઠું ને એવું બધું છે ભેગું ભેગું, આનું ખબર નથી પડતી ટેસ્ટ.
ખુશ
આ માણસો ખાતા છે,
એમ બહુ ખાય
અમે તો પહેલી વાર જોયું.
જોઈશે પહેલી વાત તો.
તો અત્યારે છે ને સાંજના સાડા છ વાગી ગયા છે ને ઋષિકેશ પછી આજનો આખો દિવસ ટ્રાવેલિંગમાં જ ગયો ને અત્યારે આપણે હરિયાણા પહોંચ્યા છે. અને અહીંયા આજે આપણે જમવાનું બનાવવાનું છે ને જમવામાં આજે આપણે પુલાવ બનાવવાનું છે, એટલે ભાત બનાવવાના છે, વઘારેલ ભાત જેવું.
ઓલા મીઠું નાખો ને, એટલું બધું પાણી શું લેવું છે તમે?
હવે જોઈએ થોડુંક.
કરવા તો પડશે ને, નીકળ્યા ચોખા થોડું ભેગું થાય.
હા, ડિસ્કશન ચાલુ છે અત્યારે. હવે થોડુંક બની જાય ને પછી ચાલો તમને દેખાડું કેવી રીતના બને છે. તો જો અમારો સામાન ખોવાઈ ગયો છે અને છે ને અહીંયા જો આપણે પુલાવ બનાવવાનું ઓલમોસ્ટ કામ પૂરું થઈ ગયું છે. શાકભાજી બધાય વઘારાઈ ગયા છે ને આ અડધું અડધું કર્યું છે. એક થોડુંક તીખું ખાવાવાળા થોડાક માણસો છે અને થોડાક માણસો મીડિયમ ખાવાવાળા છે, એટલે એક તીખું બનશે, એક મીડિયમ બનશે. ભાત આપણા અહીંયા બફાઈ ગયા છે, એ નીચે રાખ્યા છે. અમારા કારીગર અત્યારે બધા કામ કરે છે. બે કારીગર આટો મારવા ગયા છે જરા કોકિંગ કરવા.
તીખું છે ને નાની ટોકીમાં બનાવીએ ને મીડિયમ આમાં બનાવીએ, એટલે જ ને મીડિયમ.
હા, એ તો તને કહું. ઊભો રે.
ઓય,
બસ. હા
આમ કોનું છે? મીડિયમ છે કે?
હા,
મીડિયમમાં એટલી નાખી, તીખામાં કેટલી નાખ્યા?
હા હેલા,
તીખી નહીં લાગે ભાઈ, મજા કરો નહીં.
નહીં નહીં તો એ ચટણી.
ચાલો ભાઈ, હવે છે ને બધા અહીંયા બેસી ગયા છે જમવા. ભાત બન્યા છે મસ્તના, કારીગરનું કામ ઓછું છે.
દિલીપભાઈ ચુડાસમા.
દિલીપભાઈ ચુડાસમાનું કામ ઓછું છે. અને છાશ છે ને અહીંયા ને
તો ઓલાની ઘોડે કરેલા. હા, આ તો હમણાં નથી ઇન્સ્ટાગ્રામ વાયરલ, એની ઘોડે કરે મમ્મી એને કરે દિલીપભાઈ ચુડાસમા, દિલીપભાઈ ચુડાસમા.
ડુંગળી, લીંબુ, પાપડ અને છાશ અહીંથી રસ્તામાંથી લીધી હતી આપણે મધુસૂદન ડેરીની. મફતના માર્કેટિંગ કરીએ છીએ. ચાલો હવે છે ને આપણે જમી લઈએ જલ્દીથી ને પછી આગળ જઈએ. ચાલો તો અહીંયા જમી લીધું ને હવે છે ને આપણે વાસણ ધોવાના છે. જો વાસણ ધોવાની શરૂઆત કરી દીધી છે. હવે આ વિડીયો ઘરના જોહે ને એટલે પછી કે ઘેર તો કઈ નથી કરતો ને અહીંયા અહીંયા કેમ કરવું પડે ને એવું છે અહીંયા બધું. આ કેવું ભાઈ, વાસણ બધા ધોવાઈ ગયા છે ને છેલ્લી ટોપડી છે એ ધોઈને પછી આગળ આપણે ભાગીએ. હવે કેવા ધોવાય જરાક કેજો કોમેન્ટ કરીને.